Ahmedabad માં ધોળા દિવસે યુવતીનું અપહરણ થઈ ગયું. બાઇક પર આવેલા લોકોએ યુવતીનું અપહરણ કર્યું. બાઇક પરથી યુવતીને કારમાં બેસાડી અપહરણ કર્યું હતું. યુવતી તાજેતરમાં જ લગ્ન કરી સાસરિયામાં રહેવા આવી હતી. યુવતીના પરિવારજનોએ જ સાસરિયામાંથી અપહરણ કર્યું. યુવતીના પરિવારજનો લગ્નથી નારાજ હોવાથી તેણે અપહરણ કર્યું હોવાનું સામે આવ્યું. ઓઢવ પોલીસે ફરિયાદના આધારે બે લોકોની ધરપકડ પણ કરી છે. 4 દિવસ પહેલા થયેલા અપહરણની ઘટનાના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા. Ahmedabad શહેરના વસ્ત્રાલ વિસ્તારનો આ બનાવ છે. Ahmedabad શહેરના વસ્ત્રાલ વિસ્તારનો બનાવ છે કે જ્યાં એક યુવતીનું અપહરણ થઈ ગયું. જો કે પોલીસ તપાસ કરી તો માલુમ પડ્યું કે યુવતીના જે પરિવારજનો છે તેમણે જ અપહરણ કર્યું હતું યુવતીનું, કારણ કે તે તેના લગ્નથી નારાજ હતા, તેમને આ લગ્ન મંજૂર નહોતા. 4 દિવસ પહેલા આ અપહરણનો બનાવ બન્યો હતો, જેમાં બાઇક પરથી યુવતીનું અપહરણ કારમાં કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પોલીસે તપાસ કરી અને આ મામલે બે લોકોની ધરપકડ થઈ ચૂકી છે. જોકે અન્ય લોકોની પણ ધરપકડ થઈ શકે છે.